દેશમાં જન્મ્યા છે, આપણેથી શું થાય શું ના થાય. હું કોઈ જ્ઞાતિવાદ નથી કરતો, પણ આ ભારત ભૂમિ એટલી પવિત્ર છે કે અસંખ્ય ઘણું પુણ્ય ભેગું થયું હોય ને તારા ધરતી ઉપર અવતાર મળે. તો તમે હું એમ કે ભગવાને મને શું આપ્યું છે? તને આ ધરતી ઉપર જન્મ આપ્યો ને એ જ ભગવાનનું ઋણ છે. અને કરેલા કર્મોમાં કદાચ ગમે ભુવા ભગત સાધુ સંત પાસે જશો ને કોઈ ભાગ ન કરાવતું કરાવે છે? તમે તમારી મિલકતમાંથી અમને ભાગ આપશો તો તમારા કર્મમાં કોણ ભાગ કરે? રૂપિયામાં ઈકોમાં લટકીને આવો અને તમારા પૈસાની એવડે ફોર્ચ્યુનર લઈને ફરે.
નકર એ ટાઈમની અંદર રામને ઓળખો છો તો રાવણને ઓળખતા તો હશો જ. ત્યારે રાવણ વિમાન લઈને ઉડતો હતો, ઉડતો હતો કે નતો ઉડતો? આ બધી મંત્ર શક્તિ હતી હો, નકર કોઈ એને પેટ્રોલ પુરાવતા જોયો હોય તો કહો, જોયો કોઈ? આમાં કોઈને બાપાને પેટ્રોલ પંપ થી વખતે હોય તો કહો કે અમારી અહીંયા હજુ પાવતી છે વીસ લીટર નખાયેલું. પણ એ મંત્ર શક્તિ હતી, કુદરતી શક્તિ હતી. અને મર્યાદા પુરુષોત્તમ અખિલ બ્રહ્માંડનો નાથ કહેવાય, છતાં એને ચૌદ વર્ષ ઉઘાડા પગે વનમાં કાઢ્યા કાઢ્યા. એટલે સતનીતિના માર્ગે ચાલશો તો રામ મર્યાદા પુરુષોત્તમ પોતે શીખવાડીને જ્યાં છે ઉઘાડા પગે હાલવાની તૈયારી રાખજો. નકર પરમાત્મા હતા, રાવણ કરતા ચારે બાજુ પંખા ચાલુ હોય એવું વિમાન ના ઉડાડે, ઉડે કે ના ઉડે? આપણે અત્યારે વાત કરી બાજુમાં કોક અલ્ટો લાવ્યા આપણે એની કરતા મોંઘી લાવી, પણ હશે એ બાપાની વી વીઘા ઓછી થઈ છે ભાઈ. સાંજે બહે આવે એવું કંઈક કર. એટલે સમજાય છે ને આમાં? એટલે સમયનો અભાવ હતો, રામા મંડળનો ભાવ હતો, અને પ્રવીણભાઈ દ્વારા સાતથી આઠ વાર આયા અને મેં કીધું, આમ તો ચોવીસ તારીખ નક્કી થઈ તો પાછું મેં કીધું ભાઈ ચોવીસ તારીખ તો મેં બે જગ્યાએ આપી છે. અને અત્યારે દાદાની દયા છે કે મારે સેલ વાગે તાર ખબર પડે કે ક્યાં જવાનું છે. હા, આખું શેડ્યુલ નક્કી હોય. પણ જે સારા કાર્ય કરશો તો મને એટલી ખબર પડે કે આ જગતમાં કદાચ તમામ શક્તિનું સંચાલન કરતો હોય ને તો અત્ર તત્ર સર્વત્ર મારો ભોળોનાથ છે ભાઈ.
પછી જેને જેને જેનું ભજન કર્યું, જેને જેનો ભરવો, જેને જેનો વિશ્વાસ, એને એવા વેહે એને મદદ કરી ભાઈ. સમજાય છે? પણ જો કદાચ વડવા આપણો ધર્મ રૂપીને જ્યાં હોય, કદાચ હુકું નાળિયેરે એ ગોખલામાં પડ્યું હોય ને, કાલ એને હાચીને નાભીનું મૂકીને એવું કહો કે કાલ લગીને કદાચ જો અમારા એક કરોડ ગુના હોય એને માફ કર અને હવે નવેસરથી જીવવું છે અને જીવું ત્યાં લગીને સત્કાર્યો કરવા છે. સત્કાર્યો ના થાય તો કંઈ નહીં, પણ કોઈક ધર્મના કામ કરતું હોય એમાં હવનમાં હાડકા નાખવા નથી જવું. તો મારો ભરોસો એવું કહે છે, મારો ઠાકર એવું કહે છે અને આ પોકરણનો પીર એવું કહે છે કે જો અઢી મહિના ના થાય અને જો કદાચ નરસિંહ મહેતાની હુંડી શિકારી હતી એવી તમારી આ પોકરણનો પીર ના હુંડી શિકારે ને તો મારું અહીં મેઘલી રાતે આવવું નકામું પડે. પણ નીતિ ધર્મે હાલશો તો સમજાય છે ને? એટલે હવે સમયનો અભાવ છે અને મારે દૂર પહોંચવાનું છે હજુ. ટૂંકામાં જાજુ કહી દીધું, પણ મેં કીધું એમ કે પાંચ પચીસ રૂપિયા તમારા જો બચતા હોય અને ઠાકરની દયા હોય ને ગેરમાર્ગે વાપરતા હોય તો આજુબાજુમાં કદાચ કોઈ ગરીબ મધ્યમ પરિસ્થિતિનું દીકરો દીકરી ભણતા હોય, કોઈ એવું ગરીબ કુટુંબ રહેતું હોય તો કંઈક એને મદદરૂપ થજો. અને જો તમારા પાંચ પચીસ રૂપિયાનું કદાચ ભગવાને તેવડ આપી હોય ને તો એ ગરીબ માણસના દીકરા દીકરી ભણાવવામાં એની ફી ભરી દેજો ભલામણા. કારણ કે તો ભગવાનને વિશ્વાસ આવશે કે મેં તમને માણસ બનાવીને કોઈ ભૂલ ન કરી. સમજાય છે ને? કારણ કે આ તો ચોર્યાસી લાખ યોની છે ભાઈ, આવતા ભવ ચા પડ્યા છે એનું નક્કી નથી. એટલે આ ભવમાં બહુ અહમ કરીને ના ફરાય. અભિમાન અહીં કોઈનું રહ્યું નહીં અને રહેશે નહીં. પણ સારા કાર્યો કરીએ. કારણ કે મેં આજ લગીને જોયું જેટલા મારી પાસે જોરાવા આવ્યા છે ને, કાં તો કુટુંબનું આ જે મારા મનથી જે લાગણી બંધાણી છે કહો કે આજ લગીનમાં કોઈ આવીને એવું નથી પૂછ્યું કે કદાચ મારા ભારતનું ભલું થતું હોય તો જે એનું પૂરું કરવાનું થાય એ હું જોવરાઈને પૂરું કરી દે. આવો કોઈ માયકા લાલ ના આવ્યો. આવ્યો છે? ચમ ના મજા આવી ભાઈ તાલ્યું પાડવાની ભારતની વાત કરી એટલે એમ. કારણ કે જો આપણા આ ધરતી ઉપર અવતાર લીધો છે ભાઈ, અને આ ધરતીને તો કદાચ મારો ઠાકર તો લોહી રેડીને જ્યો, અને આપણે તો હમા જીવવાનું છે, ક્યાં લોહી રેડવાનું ભલામણ. હમા જીવી જાઓ, દસ જણને જીવતા શીખવાડી દો ને એટલે ભગવાને તમને માણા બનાવવામાં કોઈ ભૂલ ન કરી ભાઈ.
જો મારી જેવો અભણ માણસને આટલું જ્ઞાન કુદરત પીરસતું હોય તો આમાં તો ઘણાય ભણેલો વર્ગ બેઠો છે, તરત આંગળીઓના વેઢા ગણક, મારો શું ફાયદો? હા, હું તારી હારે રાતે જાગું મને શું મળે? એટલે પણ એ નહીં ટકે. કંઈક સેવાના કાર્યો કર તો આ શરીર સાથ આપશે, નકર પાંત્રીસ વર્ષ નહીં થાય ને ડાયાબિટીસ આવીને ઊભી રહે છે. હા એમ, કારણ કે કમાઈ લેવું તમારા હાથમાં છે, પણ ખાવા દેવું એ તો ઠાકરની મરજી. ગમે એટલું કમાણા હોય મીઠાઈ ના અડતા, ભાઈ શું કરવાનું એમ. અને પેલો મજૂરીએ જતો હોય એ તાહડું આખું ઉપાડી જાય તોય કઈ ના થાય. એના ભગવાનની દયા છે, હરામનું ખાધું નથી એટલા માટે. એટલે મારી પાસે જે હતું એ મેં તમને પીરસ્યું. અને આમાંથી કદાચ જે કોઈને ચાર શબ્દો કદાચ આ રામા મંડળ દ્વારા કદાચ આમંત્રણ આપવામાં આવ્યું છે, આ ગામનો ભાવ હતો. અને ખાસ કરીને તો આ રાવળદેવ, કારણ કે બે જ જણને દેવ કહેવાય, એક રાવળદેવ ને એક ભૂદેવ.